લો, હું છું કેવલ નાથજી ને તમારું સ્વાગત કરું છું આપણા એક ન્યૂ બ્લોગ વિડીયો ની અંદર. અને આજે વિડીયો થઈ ગયો છે ગામમાંથી શરૂ. આપણે બધા આજે જવાનું છે બહાર ફરવા અને ક્યાં ક્યાં જઈએ તમારી માટે સરપ્રાઈઝ છે, તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલના લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો ચાલો કન્ટિન્યુ. તો આપણે આવી ગયા છીએ અહીંયા પેટ્રોલ પંપે, ઝીંઝુડા પાસે આવતા છે. ચેક કરો, આ છે પંપ, મસ્ત મજાનું લોકેશન છે. તો હાલો મિત્રો, આપણે જાવું આગળ. અને બધા જો આ કાકા ને ભાઈઓ ને બધા ભેગા હે, મોટ બાપુ ને બધા. તો હાલો, પેલા ઝીંઝુડા આવશે આડો, પછી આગળ જવાનું છે બગદાણા અને ભગુડા. તમારી સરપ્રાઈઝ ખુલી ગઈ. આજે આપણે હાંકવાની છે એક્ટિવા ન્યુ વાળી, બાપુ એ લઈ આવ્યા હતા ને. તો હાલો જલ્દીથી નીકળી જાય. વરસાદ આવી ગયો ભાઈ ભાઈ. એક્ટિવાની ચાવી બંધ કરતા ભૂલાઈ ગઈ મને. અને અહીંથી ઝીંઝુડા ગામ હવે. હા, અંદર ગામમાં જ હતા ઝીંઝુડા. બાકી આ બધું જોરદાર છે. વરસાદ આવે છે, તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વિડીયોમાં. જવાનું છે વાઈટો ભગુડા ને આ બધા જો આપણે યારે છે, બાપુ ને કાકા ને બધા. ફાઇનલી આપણે અડધા રસ્તે પૂગવા આવ્યા છીએ વંડા બાજુ. સામેથી કાળો ઘોડો જાય છે. કાકાની આગળ છે, એક ગાડી આપણી હજી પાછળ છે. સરખો અવાજ ન આવતો હોય તો સોરી એ માટે, કારણ કે છેલ્લું ગાડી છે. અને આપણે જવાનું છે બગદાણા અને ભગુડા, Y two on the way. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. આ છે આપણી સ્પ્લેન્ડર, બધા કરતા મોજ નીકળી ગઈ. એક્ટિવા માંથી આવી ગયા સ્પ્લેન્ડર. જો વ્યૂ જો, ખાલી ચેક કરો. પહાડી પહાડી બધી બાજુ એક નંબર હે. બસ અહીંયા ખાલી કાશ્મીર ની કમી છે. કાશ્મીર હોય ને તો ઓલો બધું બરફ બરફ હોય. તો આ ફાઇનલી સો ના સંપલા દેખાડતા. જો ચેક કરો, વ્યૂ ચેક કરો, બીજું બધું ગયું કરે. ને આ છે રોડ અને આ આપણી બે ગાડીઓ પડી છે. એક ગાડી વાળા પાછળ રહી ગયા છે. આ બધા એવા આટા મારે છે, અમારા કાકા ને મારા ભાઈ ને મોટ બાપુ ત્રણે બધા છે ભેગા. ને ડુંગરા ચેક કરો, વાતાવરણ મજા આવે એવો વ્યૂ है. बहुत ही बढ़िया लोकेशन के साथ हम निकल गए हैं कश्मीर की इन वादियों में, खो ना जाए.
હિન્દી હિન્દી. ફાઇનલી બગદાણામાં એન્ટર થઈ ગયા છે. પબ્લિક સિટી જો, ગળદી તો જોરદાર છે. ચાલો જલ્દીથી પૂગી જાય પેલા અંદર મંદિરે, ગાડી બાડી પાર્ક કરીને પછી હું તમને મળું. આ હે બજાર. તો ચાલો હવે અહીંથી અંદર દર્શન કરવાના થાય મંદિરેથી. બાકી પછી બજારમાં આટો મારશું તો મારશું, બાકી અહીંથી ડાયરેક્ટ ભગુડા. પણ બપોરની પ્રસાદી અહીંયા જ લેવાની છે, એટલે અહીંયા સમય કાઢશું. હજી તો સાડા બાર થયા હે. પ્રસાદી એક એક દોઢ વાગે હોય તો એક નક્કી ન કહેવાય, અત્યારે ચાલુ હોય છે તો પછી લઈ લેશું. ચલો કન્ટિન્યુ બન્યા રહ્યો આપણા વિડીયોની અંદર. અને આજનો બ્લોગ બહુ લાંબો થાય ભાઈ. તમને કીધું હતું ને તમારો ભાઈ તમારી માટે રખડશે, એટલે રખડવાનો જ હોય. પહોંચી ગયા છીએ બગદાણા બાપા સીતારામના મંદિરે. તો ચાલો દર્શન હું તમને કરાવું મસ્ત મજાના. જ્યાં કેમેરા અવેલેબલ છે ત્યાં દર્શન કરાવું છું, બાકી અમુક જગ્યાએ નહીં હોય. ચેક કરો. જય હો બાવલિયા, જય હો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ આજે. પબ્લિક જોવો ખાલી, ચેક કરો. બાપા સીતારામ, બાપા સીતારામ. ચાલો દર્શન કરીએ. અને પબ્લિક એ એક નંબરે. દેવ દિવાળી રહી ને આજે, દિવાળી ઉપર ને દેવ દિવાળી ઉપર ફરવા આવ્યા. તહેવારો જ કહેવાય આમ તો હમણાં. એ તો આ જોઈ રહ્યા કાળ ભૈરવ દાદા, ચેક કરો. તો ચાલો, તો ફાઇનલી કાળ ભૈરવ દાદાના દર્શન થઈ ગયા છે આપણે. હવે આને આમ આગળ જઈ દર્શન કરવા. ચેક કર, ચેક કરો ગાઈઝ. હવે અહીંયા બાપા સીતારામ સમાધિ મંદિરે દર્શન કરી લઈએ. બાપા સીતારામ રહેતા એના વાસણો અને એના કપડા ને એવું બધું છે. આ બધે ચેક કરવા જોવાનું છે. પબ્લિક એટલું છે ભાઈ. જો બનાવ્યું નવું. આ છે બગદાણા મંદિર આખું કાચની પેટીમાં, નાનું એવું મિની. ચેક કરો, આમાંય કોતરકામ એવું કરેલું છે, નકશો એવું છે. બાકી આમ આગળ બધું છે. તો ચાલો હું તમને જે જે જોયા લાયક હશે એ દેખાડું. જો બાપા સીતારામના દર્શન આપણે અહીંથી કરી લીધા. આમ લાઈન તો જો કવડી મોટી છે. ખોટું લાઈનમાં ઊભું રહેવું એ કરતા અહીંથી દર્શન કરી લઈએ આપણે. આ છે ધ્યાન મંદિર, જ્યાં બાપા સીતારામ ધ્યાન ધરતા. ના એવું કહેવાય છે કે વડલામાં બાપા સીતારામ નું મુખ દેખાય છે. આપણે એકવાર જોયું હતું. જો ચેક કરો અને દર્શન કરી લ્યો.
બાપા સીતારામ. બગદાણા પ્રસાદી લઈ લીધી છે આપણે મસ્ત મજાની. અહીંયા પબ્લિક કેટલું હતું જોયું ને તમે વિડીયોમાં, એટલે પછી હરખું બોલ્યો નહીં, શૂટ શૂટ ન કર્યું. અને હવે કોટડા પૂગી ગયા છીએ. અહીંયા ગાડી પાર્ક કરી, હવે માતાજીના મંદિરે જઈને દર્શન બર્શન કરશું. તો ચાલો, હું તમને ડાયરેક્ટ હવે મંદિરે જઈને મળું. માતાજી ઊંચા કોટડા ચામુંડામાના દર્શન થઈ ગયા છે. હવે આપણે જશું દરિયા કિનારે, તો ત્યાં પણ હું તમને મળું ત્યાં જઈને. ના કાળભૈરવ દાદા છે, એના દર્શન કરી લો. તો ચાલો, દરિયા કિનારે જઈને મળું. આવી ગયા છે ઊંચા કોટડા બીચ દરિયા ઉપર. તો જો કોડીઓ ને ભાઈ આવી ગાડીઓ ને આ જીપ્સી ને બધું ફોટા પડવા માટેની વસ્તુ છે બધી. બધું મોંઘું છે ફોટા બોટા પાડવા માટે. દરિયો બહુ આઘો વયો ગયો છે, જોઈએ પાણીમાં પગ પગ પલાળીએ કે નહીં, એવું બધું છે. હા, કોડીઓ હોત મસ્ત મસ્ત છે બધી ફોટા પાડવા માટે ને એવું બધું. દરિયા કિનારે હોય ને, આમ પાણીમાં પગ પલાળશું તો પલાળશું, બાકી નક્કી નહીં.